જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના એપિસોડ અઠ્ઠાવનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે સાંભળશું એક એવી લીલા જે દર્શાવે છે પ્રેમમાં હક પણ હોય અને પરીક્ષા પણ. આજે મળીએ પારિજાત હરણની દિવ્ય કથા સાથે, જેમાં પ્રેમ, ભક્તિ, સમર્પણ ત્રણેયનો સંગમ હોય. એક દિવસ નારદજી દ્વારકા આવ્યા. તેમના હાથમાં હતું સ્વર્ગનું સૌથી દિવ્ય ફૂલ પારિજાત. નારદજીએ સત્યભામાને ફૂલ આપ્યું અને કહ્યું, આ તો દેવીઓની શોભા છે રાણી, દ્વારકામાં તો રૂકમણીજીની સુગંધ વધારે છે. સત્યભામાના મનમાં તરત જ સ્પર્ધા જગાઈ ગઈ. એણે વિચાર્યું, આ પારિજાત તો મારા બગીચામાં જ હોવો જોઈએ. સત્યભામા કૃષ્ણ પાસે ગયા અને કહ્યું, પ્રભુ, મને સ્વર્ગમાંથી પારિજાત વૃક્ષ જોઈએ. કૃષ્ણ સ્મિત કરે છે, કારણ કે એ જાણે છે કે આ ઈચ્છા પાછળ પ્રેમ અને થોડું અને ગર્વ વધારે છે. કૃષ્ણનું ગરુડને બોલાવ્યા અને બોલ્યા, ચાલો ભક્તના પ્રેમને સંતોષ આપવા સ્વર્ગ જઈએ. સ્વર્ગમાં દેવતાઓએ સ્વાગત કર્યું, પણ જ્યારે સત્યભામાએ પારિજાત વૃક્ષ માંગ્યું, ઇન્દ્ર રાજી ન થયા. ઇન્દ્ર બોલ્યા, આ વૃક્ષ તો દેવીઓની શોભા છે, દ્વારકા લઈ જશો તો સ્વર્ગ સુકાઈ જશે. કૃષ્ણએ સમજાવ્યા, પણ ઇન્દ્ર ન માન્યા. અને પછી શરૂ થયું ધર્મયુદ્ધ. કૃષ્ણના ધનુષમાંથી નીકળે દિવ્ય તીરો. ઇન્દ્ર સમજે જીત તો ભગવાનની જ થશે. ઇન્દ્ર નમ્ર બને છે અને કૃષ્ણને પારિજાત હરણ કરવાની મંજૂરી આપે છે. કૃષ્ણ પારિજાત લઈ આવ્યા અને સત્યભામાના બગીચામાં રોપી દીધો અને કહ્યું, પ્રેમ જ્યારે સાચો અને વિનમ્ર હોય ત્યારે પ્રભુ બધું જ આપી દે છે. પણ પહેલા ફૂલ, પહેલી સુગંધ, પહેલો પવન રૂકમણીજીના મહેલમાં જ પહોંચ્યો, કારણ કે એ ભક્તિની સુગંધ હતી. કૃષ્ણ સત્યભામાને પ્રેમથી કહે છે, તમારા પ્રેમમાં હક છે, પણ રૂકમણીજીના પ્રેમમાં નિસ્વાર્થ સમર્પણ છે. જ્યાં અહંકાર હોય ત્યાં પ્રેમ અધૂરો રહે, જ્યાં ભક્તિ હોય ત્યાં કૃષ્ણ પોતે આવે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું વિરહની સર્વોચ્ચ લીલા, ઉદ્ધવ ગોપી સંવાદ અને ગોપી ગીતા, જે સાંભળતા જ હૃદય ભક્તિથી ભરી ઉઠે છે. આજે આપણે સાંભળ્યું, પ્રેમમાંથી પણ અહંકાર દૂર કરીએ અને રૂકમણી જેવી ભક્તિ આપણામાં ઉત્પન્ન કરીએ. માટે જ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.